મોર્નિંગ. હરિઓમ. જો આજે આપણે સરસ મજાની વેસ્ટ મટીરિયલમાંથી બેસ્ટ પ્રવૃત્તિ કરવાની છે. જો આપણી પાસે આવા નકામા પૂઠા પડ્યા છે અને આવા જુઓ નકામા ચાંદલા પડ્યા છે, તિલક ચાંદલા જુઓ કેટલાય. એમાંથી જો આપણે સરસ મજાની 12 માસની પ્રવૃત્તિ કરવાની છે. જો આ રીતે લખી અને ચીટક કામ કરી અને આ રીતે આપણે 12 માસની પ્રવૃત્તિ કરવાની છે. આપણા 12 માસનું ચીટક કામ આપણે સરસ મજાનું કરી દીધું છે ચાંદલાથી. જો જો જાન્યુઆરી, પછી ફેબ્રુઆરી, બોલો, માર્ચ, મે, ડિસેમ્બર. જો એક વર્ષના માસ કેટલા? બોલો બોલો. 12 માસ કેટલા? 12 માસ. પહેલો મહિનો, બીજો માસ ફેબ્રુઆરી, ત્રીજો માસ માર્ચ, ચોથો એપ્રિલ, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, દસમો, 11મો, 12મો. હવે તમારે દિવસ બોલવાના છે. જાન્યુઆરીના દિવસ કેટલા? બોલો બોલો. 31. Very good. ફેબ્રુઆરીના?
28.
29. ચલો માર્ચના?
31.
Very good. એપ્રિલના? મેના?
31.
જૂનના? 30. જુલાઈના? 31. ઓગસ્ટના? 31. Very good. સપ્ટેમ્બરના? 30. ઓક્ટોબરના? 31. નવેમ્બરના? 30. Very good. અને ડિસેમ્બરના? 31. જો કયા કયા માસના 30 દિવસ? તો એપ્રિલ, એ જૂનના 30, સપ્ટેમ્બરના 30 અને નવેમ્બરના 30. બાકીના બધા માસના કેટલા દિવસ? 31. અને ફેબ્રુઆરીના કેટલા દિવસ? 28 કા 29 દિવસ. સરસ બેટા.